રક્ષાબંધન નિમિત્તે હું દર વખતે ઘરે જ મીઠાઈ બનાવું છું, એટલે આજે હું રક્ષાબંધન નિમિત્તે કોપરાની લાડવી બનાવવાની છું. તો એના માટે મેં આટલી વસ્તુ લીધી છે. એલચીનો ભૂકો છે, ફ્રેશ મલાઈ, પછી આ કોપરાનું ઝીણું છીણ છે અને આ કોપરું લાવીને ઘરે છીણ બનાવી છે, ખાંડ અને આ કોપરું બીજું સાઈડમાં રાખવાનું છે છીણ, એ છે આપણે મીઠાઈ બની જાય ને ત્યારે એના માટે. કોપરાની લાડવી હું આ રીતે બનાવું છું. એમાં એક વાટકો છીણ છે અને એક વાટકો ઝીણું છીણ, બે મિક્સ કરી દેવાનું અને ધીમા તાપે શેકવાનું. આમાં છે ને હવે આપણે ફ્રેશ મલાઈ નાખી દઈશું, મિક્સ કરી દઈએ. મેં જે આમાં મલાઈ નાખી ને એ ઘરની જ છે, દૂધની તાજી મલાઈ. આને સતત ધીમા ગેસે રાખવાનું અને સતત હલાવતું રહેવાનું. જો આવી રીતે મિક્સ થઈ જાય ને મલાઈ, અને ઘરની મલાઈ જ લીધી છે, તાજી મલાઈ, જો આવી રીતે મિક્સ થઈ ગઈ છે. અને હવે આપણે આમાં ખાંડ નાખી દઈશું. સાત ચમચી ખાંડ નાખી છે અને આનામાં મિક્સ કરી દઈશું અને ધીમા ગેસે જ હલાવતા રહીશું. આમાં છે ને ખાંડ પીગળી જાય ને એટલે અડધો વાટકો દૂધ નાખશું અને ધીમા ગેસે સતત હલાવતા રહીશું. આ મીઠાઈમાં દૂધ નાખ્યું છે ને, મલાઈ દૂધ, એટલે આ દૂધની વાનગી કહેવાય ને, એટલે અઠવાડિયા સુધી સારી રહે અને તમે ફ્રીજમાં રાખો તો દસ દિવસ સુધી સારી રહે. પણ આને વહેલા તકે ખાઈ જવાની. દૂધની વસ્તુ બહુ લાંબો સમય ન રાખવી. આમાં જેમ ખાંડ પીગળશે ને એમ જુઓ આવી રીતે મિક્સ થતું જશે અને સુગંધ જ અલગ આવશે. સુગંધ સારી આવશે ને એટલે ખ્યાલ આવી જશે કે આ થઈ ગયું છે. જો આમ અંદર છે ને બધું મિક્સ થાય ને એટલે એનું બાઇન્ડિંગ આવી જાય. જો આ કેટલું સરસ મિક્સ થઈ ગયું છે જુઓ. હવે આને થોડીક જ વાર છે.
બની જવા આવ્યું છે. જો આને આ જો હવે આ થઈ ગયું છે, આ થઈ ગયું છે. જો ખ્યાલ આવી જાય આપણને, વાસણ આરે આમ છે ને છૂટું પડી જાય, આમ અલગ પડી જાય. જો એટલે આ બની ગયું છે. હવે આને લાડવી વાળી રહીશું. આને છે ને ઉતારી અને થોડી વાર ઠરવા દેવું પડશે. થોડું ઠંડુ થાય ને પછી આપણે લાડવી વાળશું. હવે ગેસ બંધ કરી દીધો છે અને આ એલચીના દાણા અંદર નાખી અને મિક્સ કરી દેવાનું. મિક્સ કરી દેવાનું અને પછી ઠંડુ થવા દેવાનું. પછી આને લાડવી વાળી લેવાની. બહુ જ મસ્ત સુગંધ આવે છે. આ કોપરાનું છીણ લીધું તો અલગ, એ થાળીમાં થોડુંક પાથરી દેવાનું અને પછી આ ઘી મેં લીધું છે અને ઘી વાળો થોડોક હાથ કરવાનો અને આ સહેજ સહેજ ગરમ હોય ને ત્યાં આને લાડવી વાળી લેવાની. જો આવી રીતે આવી રીતે લાડવી વાળી અને આની અંદર કોટિંગ કરી લેવાની. જો આવી રીતે ચમચીનું માપ રાખવાનું તો છે ને બધી લાડવી એક સરખી બનશે. જો આવી રીતે સહેજ સહેજ ગરમ હોય ને, આપણા હાથમાં ગરમ બહુ ન લાગે એવી રીતની સહેજ સહેજ ગરમ હોય ત્યાં આપણે લાડવી વાળી લેવાની. ઘરે મીઠાઈ બનાવીએ તો ચોખ્ખી બને અને પેટ ભરીને ખાઈ શકીએ, અતિશય મીઠી પણ ના લાગે, આપણે જરૂર પૂરતી ખાંડ નાખીએ, અતિશય ગળી પણ ના હોય અને બહુ જ ભાવે બધાને. જો આવી રીતના બનાવી નાખવાની અને પછી આવી રીતે આવી રીતે કોટિંગ કરી લેવાની કોપરાની છીણમાં.
હવે જો આ લાડવી થઈ જવા આવી છે. થોડીક આવી રીતે આમ દબાવવાની, પછી આવી રીતે ગોળ બનાવી નાખવાની. જો આમ. કોપરાની લાડવી તૈયાર થઈ ગઈ છે, આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. આમાં દૂધ તો થોડુંક નાખવાનું, પણ દૂધની સાથે મલાઈ નાખવાની. મલાઈ તમે નાખશો ને તો એનો ટેસ્ટ જ અલગ આવશે અને બહુ સરસ લાડવી લાગશે, એનો સ્વાદ બહુ મસ્ત લાગશે. તમે એકવાર બનાવશો ને એટલે તમને એમ થશે કે બીજી વાર આ બનાવીને બાળકોને અને વડીલોને બંનેને બહુ જ ભાવશે. એકદમ પોચી અને મસ્ત બની છે.